હેલો, નમસ્તે, નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ધોરણ 10માં ભણતા બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું હું કેતન ચોટલિયા હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજી ગ્રામરમાં ધોરણ 10માં સૌથી વધારે વેટેજ ધરાવતો ટોપિક 9 માર્ક્સનો એટલે કે ફંક્શન. આ ફંક્શનમાં તમે 9માંથી 9 માર્ક્સ આરામથી મેળવી શકો છો. તો એવા જ હેતુથી તમે પૂરા માર્ક્સ મેળવી શકો એના માટે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ જે pratham pariksha માટે ડિઝાઇન કરેલું છે એના મેચિંગ the function આજના વિડીયોમાં ડિસ્કસ કરીશું. મેચિંગ the function મતલબ તમારી ભાષામાં કહું તો જોડકા. અને વિદ્યાર્થીઓને આ ટોપિક બહુ જ ગમતો હોય છે, કારણ તમે આ ટોપિકમાં 3માંથી 3 માર્ક્સ આરામથી મેળવી શકો છો. અને હા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે મસ્ત મજાનું સાહિત્ય તમે જે કહો છો, નવનીત જે કહો છો, જે પ્રકાશન મટીરિયલ કહો છો, એ મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે. યસ, તમે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ મેળવી શકો છો ઘર બેઠા. તો સ્ક્રીન પર તમને નંબર આપેલો છે, ખાસ એ નંબરનો કોન્ટેક્ટ કરીને યસ પહેલી પરીક્ષા માટે બોર્ડની એક્ઝામનો કોન્ફિડન્સ મેળવી શકો છો. સ્ટાર્ટ કરીએ આજના મેચિંગ the function. Yes, જોઈ લો. તો તમને એ પાર્ટમાં અમુક વાક્યો આપેલા હોય છે અને બી ભાગમાં તમને એને આધારે ફંક્શનના નામ આપેલા હોય છે. આ મુદ્દો માર્ક્સ સ્કોર કરવા માટે આસાન એટલા માટે છે, કારણ તમને ફંક્શનની નાની એવી માહિતી ખબર હોય, જેને મારી ભાષામાં કહું તો કીવર્ડ્સ, જેની આધારે ફંક્શનની ઓળખ થઈ જાય, એ તમને ખબર હોય તમે આરામથી જવાબ મેળવી શકો. યસ, તો ચાલો સોલ્વ કરીએ. You are good but lazy. તમને જોઈને ક્લિક થઈ જવી જોઈએ. બટ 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 આ કીવર્ડ્સ છે જે વિરોધાભાસ દર્શાવે. But, yet, still, though, although, even though, even if, however, as, in spite of, despite, આ બધા જ વિરોધાભાસ દર્શાવે. તો પહેલું બહુ આસાન છે, બટના હિસાબે શોવિંગ કોન્ટ્રાસ્ટ, વિરોધાભાસ. બીજું જોઈએ, he has been studying for 2 hours. For સાથે જ્યારે સમયગાળો આવે ત્યારે તમારો જવાબ ફિક્સ થઈ જાય, ડ્યુરેશન ઓફ ટાઈમ, જે મને ઓપ્શન એમાં દેખાય છે સમયગાળો દર્શાવવા માટે. What a great match, મને અહીંયા ઉદ્ગાર વાક્ય દેખાય છે અને ઉદ્ગાર વાક્યની વાત આવે એટલે ઇમોશન તો આવે જ ને. યસ, તો ઓપ્શન બી. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમને મજા આવે એવી પ્રેઝન્ટેશન સાથે ભણાવવામાં આવે છે ઓશિયન કોચિંગ ક્લાસીસ પર. તમારે આવી રીતે ભણવું હોય, નવા નવા ટોપિકના અપડેટ્સ મેળવવા હોય તો સ્ક્રીન પર નંબર આપેલો છે, ખાસ કોન્ટેક્ટ કરી શકો છો. Next, yes, you should respect elders. મને અહીંયા શુડ સાથે દેખાય છે રિસ્પેક્ટ, V1. Modal auxiliary જ્યારે શુડ સાથે V1 આવે ને ત્યારે પોસિબિલિટી દર્શાવાય. પોસિબિલિટી છે અહીંયા, યસ, અને અથવા તો સલાહ બી દર્શાવી શકાય. તો પહેલામાં ઓપ્શન ડી છે. ત્યાર પછીની વાત કરીએ, the PM is signing the document. ચલો, અહીંયા is signing દેખાય છે. આમ જુઓ તો કાળ વાળું વાક્ય છે, ચાલુ વર્તમાન કાળ, પણ કોઈ કીવર્ડ નથી, એટલા માટે આપણે એને ઘડીક પડતું સ્ટોપ કરીએ, પોઝ કરીએ. Next, pour the milk in the glass and add some sugar. ચલો, આ તો બધા વિદ્યાર્થીઓ માટે આસાન ફંક્શન છે, જેમાં એક કરતા વધારે વાક્ય હોય, ક્રિયાપદના મૂળ રૂપથી શરૂ થતા હોય એવા આજ્ઞાર્થ વાક્યો વધી જાય બે કરતા અથવા બે કરતા વધારે, એવા કેસમાં એ તમારી પ્રોસેસ દર્શાવે છે, ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ. તો મારા માટે ત્રીજું આસાન છે, યસ, જે મને ઓપ્શન બી આપેલો છે. તો હવે બીજા ક્વેશ્ચન માટે મારી પાસે ઓપ્શન ક્યાં વધ્યા છે? એક વધ્યું છે પ્લેઝન્ટરીઝ અને એક વધ્યું છે એક્શન. તો અહીંયા કાળવાળી વાક્ય રચના છે જેમાં ક્રિયા થઈ રહી છે, એટલે તમારે સેકન્ડમાં ડિસ્ક્રાઇબિંગ એક્શન લેવું પડશે અને ત્યારબાદ આજ્ઞાર્થ વાક્યની નિશાનીવાળા બે વાક્યો આપેલા છે એટલા માટે પ્રોસેસ, મતલબ ઓપ્શન બી. આ રીતે સોલ્વ કરજો, તમને 100% કોન્ફિડન્સ આવશે. ઓકે, આગળ વધીએ. એની પહેલા મેં તમને કીધું એમ તમારે દરરોજના અપડેટ મેળવવા છે ઇંગ્લિશને લઈને, તમારામાં કઈ ટેન્શન હોય છે તો ખાસ તમને સ્ક્રીન પર આપણા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. નેક્સ્ટ વાત કરીએ, We celebrate 15 August at 7:30 AM. મને અહીંયા નિશાની બે દેખાય છે. The program is in the town hall. મને અહીંયા બીજી નિશાની દેખાય છે, in the town hall. Thanks a lot for your kind help. તો આ ત્રણેય તમે એક સાથે વાંચી નાખો તોય ચાલે, તમને ઘણો ખરો અંદાજ તો વાંચીને ખ્યાલ આવશે. તો આ ત્રણમાં મને તરત જ જવાબ મળી જાય એવો મને ત્રીજો ક્વેશ્ચન દેખાય છે, જેમાં પ્લેઝન્ટરીઝ અથવા તો નાઇસટીસ આવે. ચલો, તો ત્રીજામાં એ આવશે, પાકું થઈ ગયું. હવે એ અને બી, મતલબ પહેલો અને બીજા સવાલની આપણે વાત કરીએ તો મને અહીંયા દેખાય છે 15 August at 7:30 AM. અહીંયા વાત સમયની છે. અહીંયા વાત કરીએ તો અહીંયા ઇન the town hall, મતલબ સ્થળની વાત છે. તો પહેલા આપણે બીજું વાક્ય લઈએ તો બીજા વાક્ય માટે મને સ્પેસિફાઈંગ લોકેશન દેખાય છે, સ્થળની માહિતી છે, એટલે મતલબ સેકન્ડમાં સી. હવે પહેલા ઓપ્શન માટે આપણે ટાઈમની વાત આપેલી છે, મતલબ પહેલા માટે બી. યસ, તમે આવી રીતે ચોકસાઈ મેળવી શકો છો. તો પહેલામાં તમારું શું થયું? ટાઈમ, મતલબ બી. બીજામાં લોકેશન, મતલબ સી, અને છેલ્લામાં પ્લેઝન્ટરીઝ અથવા તો નાઇસટીસ, મતલબ ઓપ્શન એ. આવી રીતે ચોકસાઈ વાળો જવાબ લઈ શકો. Yes, next, my brother can speak five language. Can સાથે મોડલ ઓક્સિલરી, can સાથે મતલબ ક્રિયાપદનું મૂળ રૂપ, જે તમારી ક્ષમતા દર્શાવે. તો ક્ષમતા માટે એબિલિટી, જે ઓપ્શન સી માં આપેલું છે. ઘણા ફંક્શનમાં તરત તમને જવાબ મળી જાય, ઘણા ફંક્શનમાં બીજા વાક્ય વાંચવા પડે. Yes, they have to follow the rules. ચલો, have to follow, have to, had to, must, આ બધા જ મોડલ ઓક્સિલરી ફરજિયાતપણું દર્શાવે. નેસેસિટી, નેસેસિટી, યસ છે. હા, કમ્પલ્ઝન એનું સમાનાર્થી આપેલું છે, યસ, નેસેસિટીનું. તો બીજામાં ઓપ્શન એ. ત્રીજાની વાત કરીએ, the old man has been waiting since morning. જ્યારે સિન્સ સાથે ચોક્કસ સમય હોય એવા કેસમાં સ્પેસિફાઈ પોઈન્ટ ઓફ ટાઈમ, જે મને ઓપ્શન બી માં દેખાય છે. તો ત્રણેય વાક્ય એવા હતા જેમાં નાની મોટી નિશાની હતી, જેને આધારે તમે આરામથી જવાબ મેળવી શકો. હવે વાત કરીએ તમારા 10મું ધોરણ, જેમાં અંગ્રેજીનું ટેન્શન તમને હોય, ખાસ કરીને ગ્રામરનું ટેન્શન બહુ બધા વિદ્યાર્થીઓને હોય છે, તો એ ખતમ કરવા માટે ઓશિયન કોચિંગ ક્લાસીસ તમારા માટે મસ્ત મજાનું આયોજન કરેલું છે. માત્ર માત્ર 299 રૂપીસમાં તમે આટલા બધા ફાયદાઓ સાથે લાઈવ લેક્ચરની મદદથી તમે ભણી શકો છો. તો સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપેલો છે, ખાસ માહિતી મેળવી લેજો, એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો અને ફાયદાઓ સાથે જે તમારા 10મા ધોરણમાં અલગ અલગ ટોપિક છે એ તમે ખાસ એપ્લિકેશનમાં ડેમો સ્વરૂપે જોઈ શકો છો. ફી એવી ડિઝાઇન કરવામાં આવી છે જેથી ગુજરાતના કોઈ પણ ખૂણે રહેલો વિદ્યાર્થી ઘર બેઠે આરામથી ભણી શકે. તો ખાસ સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી લેજો. નેક્સ્ટ વાત કરીએ, she is very fast but, જોઈ લો ફરીથી, હવે તો તમને યાદ રહી ગયું જ હશે. But, yet, still, though, although, even though, even if, however, as, in spite of, despite, આ બધા જ વિરોધાભાસના કીવર્ડ છે. The Somnath temple which, ચલો અહીંયા મને નિશાની મળી ગઈ which. The boy, અહીંયા નિશાની મને મળી ગઈ હુ. ત્રણેયમાં નિશાની છે. તો સૌથી પહેલા વાક્યમાં બટ દેખાય, મતલબ વિરોધાભાસ વાળું, મતલબ પહેલામાં ઓપ્શન ડી કોન્ટ્રાસ્ટ. બીજી વાત કરીએ સોમનાથ ટેમ્પલ, અહીંયા સ્થળની વાત છે, સ્થળની વાત છે મતલબ ડિસ્ક્રાઇબિંગ પ્લેસ. અને છેલ્લામાં હુ આપેલું છે, વ્યક્તિની વર્ણનની વાત છે. હુ હોય, હુમ હોય કે પછી હુઝ હોય, એ વ્યક્તિનું વર્ણન દર્શાવતા સર્વનામ છે. જે મને અહીંયા દેખાય છે સર્વનામ કન્જંક્શન છે. તો મને અહીંયા દેખાય છે પર્સન, મતલબ ઓપ્શન બી. તો આવી રીતે તમે આરામથી જવાબ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ફંક્શનમાં તમે 9માંથી 9 માર્ક્સ મેળવવા માંગતા હોય અને એક જ વિડીયોની મદદથી બધા જ ફંક્શન ક્લિયર કરવા માંગતા હોય તો સ્ક્રીન પર આપણા નંબર પર ખાસ કોન્ટેક્ટ કરજો. તમને એક લિંક આપી દઈશ, એની મદદથી તમે આરામથી ઘર બેઠા એક જ વિડીયોની મદદથી તમારા ફંક્શનમાં 9માંથી 9 માર્ક્સ મેળવી શકો. તો આવી રીતે મળતા રહીશું, નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું. સંપૂર્ણ સોલ્યુશન તમને ઓશિયન કોચિંગ ક્લાસીસના પ્લેટફોર્મ પર મળવાનું છે, તો ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. Thank you.